નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેવી કેવી ઓનલાઈન ક્લાસરૂમમાં ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ નંબર ચૌદના આજના આપણા છઠ્ઠા વિડીયો લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે આંકડાશાસ્ત્ર અંતર્ગત વર્ગીકૃત માહિતીનો બહુલક શીખી રહ્યા છીએ અને આપણે બહુલક શોધવા માટે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર એકથી ચાર દાખલાઓ પણ શીખ્યા. આજે આપણે વર્ગીકૃત માહિતીના બહુલક શોધવાના સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર પાંચ અને છનો ઉકેલ મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર પાંચ, નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાયેલા રનની સંખ્યા આપે છે. આપણે અહીંયા માત્ર માહિતીનો બહુલક શોધવાનો છે. તો જે વર્ગીકૃત માહિતી આપેલી છે તેમાં ત્રણ હજારથી ચાર હજાર, ચાર હજારથી પાંચ હજાર, અપ ટુ દસ હજારથી અગિયાર હજાર, આ રીતે વર્ગીકૃત માહિતી જે આપેલી છે તેમાં અનુક્રમે આવૃત્તિ ચાર, અઢાર, નવ, સાત, છ, ત્રણ, એક, એક બેટ્સમેનોની સંખ્યા આપેલી છે. તો ચાલો આપણને કોષ્ટક પરથી બહુલક શોધવાનો છે. તો સૌથી મોટી આવૃત્તિ છે અઢાર. હવે સૌથી મોટી આવૃત્તિ અઢાર હોવાથી તે આપણો એફ વન કહેવાય અને તે જે વર્ગ છે તે આપણો બહુલક વર્ગ કહેવાય. તો મહત્તમ આવૃત્તિ અઢાર છે અને તે ચાર હજારથી પાંચ હજાર વર્ગની આવૃત્તિ છે, તેથી બહુલક વર્ગ કહેવાશે ચાર હજારથી પાંચ હજાર અને એલ થશે ચાર હજાર. તો આપણો બહુલક વર્ગની અધસીમા છે તે ચાર હજાર. હવે મહત્તમ આવૃત્તિ અઢાર છે એટલે આપણા બહુલક વર્ગની આવૃત્તિ એફ વન કહેવાય. F one is equal to બહુલક વર્ગની આવૃત્તિ, એચ વર્ગ લંબાઈ એક એક હજારનો આપણને વર્ગ લંબાઈ આપેલી છે. એફ ઝીરો બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ ચાર અને એફ ટુ બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એફ ટુ બરાબર નવ. તો ચાલો બધો ડેટા લખીએ. F zero is equal to four અને F two is equal to nine. તો બસ આપણને કોષ્ટક પરથી બધી કિંમત સૂત્રમાં જેટલી જોઈએ છે તે મળી ગઈ. હવે આપણે સૂત્રમાં તેની કિંમત મૂકી દઈએ. ઝેડ is equal to એટલે કે બહુલક Z is equal to L plus into bracket F one minus F zero upon two F one minus F zero minus F two into H. બધી જ કિંમત મૂકી દઈએ. એલ એટલે ચાર હજાર પ્લસ કૌંસમાં અઢાર માઇનસ ચાર છેદમાં બે ગુણ્યા અઢાર માઇનસ ચાર માઇનસ નવ. તો આ પ્રક્રિયા તો ખૂબ જ ઇઝી છે અને એચ બરાબર એક હજાર. તો અઢાર માઇનસ ચાર એટલે કે ચૌદ થશે અંશમાં. એ ચૌદ સાથે એક હજારનો ગુણાકાર કરો એટલે ચૌદ હજાર. તો ચાર હજાર પ્લસ ચૌદ હજાર છેદમાં ત્રેવીસ, એટલે પહેલાં આપણે ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસની પ્રક્રિયા કરવાની છે. હવે તમે રફ કામ ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ કરશો એટલે ભાગાકારની પ્રક્રિયા કરશો એટલે મળશે છસો ને આઠ પોઈન્ટ સિક્સ નાઇન ફાઇવ, એટલે six zero eight point six nine five. ચાર હજારમાં આ એડ કરી દઈએ એટલે આપણો આન્સર થઈ જાય ચાર હજાર છસો ને આઠ પોઈન્ટ છ નવ પાંચ. તો જે છેતાલીસો આઠ જે છે પોઈન્ટ સિક્સ નાઇન ફાઇવ જે છે એ આપણો આપેલી માહિતીનો બહુલક. હવે જો અહીંયા આપણને માત્ર બહુલકની જ પ્રક્રિયા પૂછી છે એટલે આપણો દાખલાનો ફાઇનલ આન્સર થઈ ગયો કે આપેલી માહિતીનો બહુલક ચાર હજાર છસો ને આઠ પોઈન્ટ છ નવ પાંચ છે. તો આ થયો ક્વેશ્ચન નંબર પાંચ. ક્વેશ્ચન નંબર છ લઈએ. એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને નીચે જે કોષ્ટક આપેલું છે સંક્ષિપ્તમાં દર્શાવ્યું છે તેની તે પરથી માહિતીનો બહુલક શોધવાનો છે. તો જો ગાડીઓની સંખ્યા ઝીરોથી જો પ્રત્યેક ત્રણ મિનિટે એવા સો એવી રીતે એને માહિતીનું જે અવલોકન કરીને માહિતી મેળવી છે તે આપણને વર્ગીકૃત કરીને અહીંયા આપેલી છે કે ગાડીઓની સંખ્યા ઝીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ અપ ટુ સિત્તેરથી એંસી અને આવૃત્તિ આપેલી છે સાત, ચૌદ, તેર, બાર, વીસ, અગિયાર, પંદર અને આઠ. હવે આપણે આપેલી જે વર્ગીકૃત માહિતી છે તે પરથી બહુલક જ શોધવાનો છે. તો ચાલો આપણે કોષ્ટક પરથી જે મહત્તમ આવૃત્તિ છે વીસ, જો આ મેં તમને હાઇલાઇટ કરીને બતાવ્યું છે અહીંયા વીસ છે એ મહત્તમ આવૃત્તિ છે એટલે આપણો એફ વન બનશે. તે વર્ગ છે તે બહુલક વર્ગ કહેવાશે અને તેની અધસીમા ચાલીસ છે આપણો એલ કહેવાશે. બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ એફ ઝીરો અને બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એફ ટુ. તો F zero, F one, F two, L અને એચ બધી કિંમત આપણે કોષ્ટક પરથી લખીએ. મહત્તમ આવૃત્તિ વીસ જે ચાલીસથી પચાસ વર્ગની છે, તો ચાલીસથી પચાસ છે એ આપણો બહુલક વર્ગ કહેવાશે અને તેની અધાસીમા ચાલીસ છે તે એલ કહેવાશે. એચ બરાબર દસ આપેલું છે. એફ વન બહુલક વર્ગની આવૃત્તિ મહત્તમ આવૃત્તિ એફ વન છે એ વીસ બનશે.
એફ ઝીરો બાર કહેવાશે અને એફ ટુ અગિયાર. કોષ્ટક પરથી બધી જ કિંમતો મળી ગઈ. ચાલો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. Z is equal to L plus કૌંસમાં F one minus F zero upon two F one minus F zero minus F two into H. L ચાલીસ મૂક્યું, એફ વન વીસ, એફ ઝીરો બાર, F one two F one એટલે બે ગુણાકારમાં વીસ માઇનસ બાર માઇનસ અગિયાર ગુણાકારમાં દસ. હવે આપણે અંશમાં વીસ માઇનસ બાર છે તો એ આઠ થઈ જશે અને દસ સાથે ગુણાકાર કરીએ તો એંશી, એટલે ડાયરેક્ટ લખી નાખ્યું અહીંયા. આ બાદ બાકી આઠ છે, આઠનો દસ સાથે ગુણાકાર, છેદમાં વીસ દુ ચાલીસ અને માઇનસ બાર માઇનસ અગિયાર એટલે માઇનસ ત્રેવીસ. હવે એંશી એમનેમ રાખીએ, ચાલીસ માઇનસ ત્રેવીસ એટલે સત્તર કરીએ. એંશીને આપણે સત્તર વડે ભાગાકારની પ્રક્રિયા કરશો એટલે ચાર પોઈન્ટ સાત મળશે. એંશી ભાગ્યા સત્તરનું જે ભાગફળ મળ્યું ચાર પોઈન્ટ સાત, એને આપણે આગળ જે અધઃસીમા ચાલીસ લખી છે તેમાં એડ કરીએ તો ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ સાત એટલે ફોર્ટી ફોર પોઈન્ટ સેવન. તો ક્વેશ્ચન નંબર છમાં જે માહિતી આપેલી હતી, વર્ગીકૃત માહિતી, તેનો બહુલક મળ્યો ફોર્ટી ફોર પોઈન્ટ સેવન. તો આ થયો ક્વેશ્ચન નંબર સિક્સ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર પાંચ અને છની સાથે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બે પણ આપણું અહીંયા પૂરું થાય છે. આજે હોમવર્કમાં આપણે આ જ એક્સરસાઇઝ એટલે કે ચૌદ પોઈન્ટ બેના જ છે છ દાખલાની પ્રેક્ટિસ ફરી એકવાર કરવાની છે. એટલે આવી રીતે આપણે કોઈ એક દાખલો એકથી બેથી ત્રણ વાર ગણીએ તો ચેપ્ટર આપણે પેરેલલ તૈયાર થતું જાય અને સૂત્ર પણ આપણને એટલું જ મોઢે થઈ જશે, કારણ કે દાખલામાં જે મેથડ ચાલે છે તે જ મેથડના દાખલા તમે વારંવાર પ્રેક્ટિસ કરશો તો સૂત્ર એકદમ મોઢે થઈ જશે. આપણે છઠ્ઠા લેક્ચરમાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર પાંચ અને છનો જે ઉકેલ મેળવ્યો છે તે ફરીથી ગણશું અને બીજા દાખલાઓ આ જ પ્રકરણના છે, એટલે કે સ્વાધ્યાયના ચૌદ પોઈન્ટ બેના, એ દાખલાઓ પણ આજે પ્રેક્ટિસ કરવાની છે. એટલે મેં અહીંયા આપ્યું જ છે, એકથી છ છની પ્રેક્ટિસ કરવાની છે. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં એટલે કે સાતમા વિડીયો લેક્ચરમાં ત્રીજી મેથડ શીખવાના છીએ મધ્યસ્થની. સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેના આજના છઠ્ઠા જે વિડીયો લેક્ચરમાં દાખલા શીખ્યા છે તે માત્ર બહુલક જ શોધવાનું હતું, તો આવા દાખલા બે માર્ક્સમાં પૂછાઈ શકે, બેથી ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકતા હોઈએ છે. તો આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચર એટલે સાતમા વિડીયો લેક્ચરમાં મધ્યસ્થની ચર્ચા કરીશું, એટલે કે મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે તેમાં આપણે પહેલાં મધ્યક શીખ્યા, બહુલક શીખ્યું અને હવે સાતમા વિડીયો લેક્ચરમાં આપણે મધ્યસ્થની માહિતી મેળવી અને સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ ત્રણના દાખલાઓ આગળ વધારીશું. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જલ્દી મળીશું. Thank you so much.